વંથલીથી સમાચાર સામે આવી રહ્યા છે. વંથલીના ખોખરડા ફાટક પાસે મોડી રાત્રે અજાણ્યા વાહન ચાલકે એક વ્યક્તિને અડફેટે લેતા અજાણ્યા શખ્સનું મોત નીપજ્યું છે. મોડી રાત્રે અજાણ્યા વ્યક્તિની ડેડ બોડી મળી આવતા પોલીસ ઓળખાણ માટે શોધખોળ કરી રહી છે. તો ડેડ બોડી કોની છે અજાણ્યા શખ્સની કે જેને લઈને પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. જો તો બગામથી આવેલ મજૂર લાગતા હોય તેવું શંકા સેવવામાં આવી રહી છે. કેશોદ હાઈવે પર ખોખરડા ફાટક પાસે એક અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો વંથલી પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી. તો અજાણ્યા વ્યક્તિની ડેડ બોડી મળી આવી હતી કે જેને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વંથલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. તો વંથલી પોલીસે ડેડ બોડીની શોધખોળ કરતા આધાર કાર્ડ મળી આવ્યું હતું. તો વધુ તપાસ વંથલી પોલીસ ચલાવી રહી છે. અલ્ફેઝ જેઠવા, Kalam Shakti News, Vanthali.